ખાડા છે ને બુરવાના થાય.
હવારનો પોરનો દી ઉગે એટલે મારી માએ મારા માટે કામ કમ્પ્લીટ જ રાખ્યું જ હોય. મારા મમ્મીએ બનાવ્યો છે મસ્તનો ચા, આદુ એલચી લહણ વાળો. ને યાર પરિવાર સાથે બેસીને જે ચા પીવાની મજા છે ને કંઈક અલગ જ.
નબળી વાત આ હેઠું હું ને હાકડ શું કરે ને?
અબ્દુલ ગુંદી કોમાસી કાટ નાખ તું. કેટલાક બકરા છે
બે.
એક બકરી છે ને બે પાડી છે.
આ લજમાં છે ને ઈ જ કામ કરવા થવા દેતી. ખોટી વાત છે આસુ ઈ જ ના પાડે ને.
ઈ ના, ઈ જ ના પાડે, બીજું કોઈ ના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, હવાના પર મારા મમ્મી હું ગઈને સારો નાખવા આવ્યા હતા.
સારો નાખાયું ને આ ચેક કરવા આવ્યા, ખાડા છે ને બુરવાના થાય.
વાહ ભાઈ વાહ, હવે તું રેવા દે, મારી કમર તૂટી ગઈ હો. કંઈક ને કંઈક હવાના પર ઉઠે એટલે મારી મા એમ કહે કે આજે આ કામ કરવાનું છે, આજે આમ કામ કરવાનું છે. દાદી હેતવી ને કીક કે કીક કે દાદીને કીક કે હેતવી તું હે કે કે હવે રેવા દો, હવે કામ નથી કરવું આપણે.
કાકા કઈ
હવારનો પોરનો દી ઉગે એટલે મારી માએ મારા માટે કામ કમ્પ્લીટ જ રાખ્યું જ હોય કે આજે આ કામ કરવાનું છે, આજે આ કામ કરવાનું છે. તૂટી ગયો હું તો કામ કરી કરીને હો ભાઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
તું કામ આપો હવારના પણ ઉકેડા બાજુ આટા મારે?
હવાને પણ કુસો નાખવાનો, બીજું શું કામ કરું?
હા હા ઓ ભાઈ, કામ તો તું એક જ કરે ને.
હા, તો હું એક જ કરું કામ, તમે કોઈ દો.
તો હાલો ખેતરમાં જાવું કે ઓલો પાણા બાણા હટાવી ને લાકડા સી હટાવી નાખીએ.
હા, હાલે હવે કામ કરવાનું જ છે.
હે તો ભાઈ હવારના પોરમાં છે ને બધી કામકાજ છે ને બધી કરી નાખીએ, એટલે કે ઉપાધિની જો અહીં છે ને મોટા ભાઈ જો નારળીનો રોપ લે તો એવા અમુક નારળીઓ વહી ગઈ ને જો કેટલી મસ્ત છે.
હા,
આ બધા પાંચસો પાંચસો વાળા છોડવા છે ને મોટા છે એટલે થોડાક વાંધો ન આવે. ને પોપિયા પોપિયા જો છે ને બાકી લોટ અમે કાયમ.
એ પપ્પા, આપણા પોપિયામાં ઈ બસ પોપિયા છે, નાના પોપિયામાં.
હા હા, આ ઘરનું બધું હોય તમે તારે આમ દે ધના ધન ખાધે રાખવાની, ઓર્ગેનિક પેચરો કંઈ ઘટે જ નહીં. ગમે ત્યાં હંભારો ખાવો ને પોપિયો તોડીને હંભારો ખાઈ લેવાની વાત આવે.
આપણે તો
હાલો ફેમિલી, તો ચા થઈ ગયો છે. મારા મમ્મીએ બનાવ્યો છે મસ્તનો ચા, આદુ એલચી લહણ વાળો. ને યાર પરિવાર સાથે બેસીને જે ચા પીવાની મજા છે ને કંઈક અલગ જ છે નહીં મમ્મી? કેટલી વાર પીવો પડે સવારના?
તાર પપ્પા જેવો થતો જ પીતો નતો ને તો તે અહીંયા પસોપું લઈ લીધું. સા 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 બીજું. હા,
ભાઈ એવું કઈ ન હોય, કામ કરતા હોય એકચ્યુઅલીમાં ચા બહુ જોઈએ, કારણ કે ભૂખ લાગે એટલા માટે થઈને. કાંઈ તું બેન ના જોઈ લે કેમ ના નહીં?
હું નથી પીતી હોતા.
હા નથી પીતી
ના ના, એ નથી પીતી.
ના,
હાસી વાત છે. ના,
હે મેલતી તો સા. વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ.
એટલે તારું બોડી બન્યું નકર.
નાનેથી દીકરીને સા હોય પછી એવા થાય.
હા આવી બોડી બની આ ખાઈ ખાઈને મારી જેમ ખડકી લીધી ને પાછી કે પપ્પા આવી બોડી બની.
થોડી થોડી કઈ
હાલો ફેમિલી, તો ચા પી લી. તમારા બધાને પાલો ચા પીવી તો, કારણ કે ચા પીને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મસ્ત મજાનું આપણે કામ પર વળગી જવાનું છે. મારા મમ્મી અત્યારમાં મને બહુ મોટું લિસ્ટ આપી દીધું છે કામાં,
કામ તો કરવું પડે, આ ગરમી છે. પેલા પૂર પેલા પાર બાંધે ને તો રે, પૂર આવે પછી પાર રે નહીં.
પણ મારી પાર તૂટી જાહે.
તૂટી જ જાય ને પાર. મૂલી કર લે પાંચ પંદર
ભાઈ આમાં છે ને હું આડી ગયો તો ગામમાં, પણ અત્યારે સિઝન આખરે એન્ડમાં હાલે ને ક્યાંય પણ મૂડી મળતા નથી, એટલે તમારા ભાઈને જ કરવું પડશે. હાલો તો બીજું તું પેલા ચા પી લઈને પછી વર્ગી જઈએ કામ. તો ફેમિલી આવી ગયા છે ખેતરમાં, તમારા ભાઈ કરી લીધે કપડાં ચેન્જ કરે, કામ કરવું હોય તો કપડાં ચેન્જ કરવું પડે, બધી બગડી જાય અત્યારે તમને લોકોને ખબર છે ને. અને ભારતી પણ મારી સાથે આવી ગઈ છે કામ કરવા. અને અહીંયા છે આપણો કાંટો, અહીંયા છે આપણી ઠેલી, બતાવો તો આપણી બ્રાન્ડ આ છે ને ટૂંકમાં ઓથમું તો બતાવે. આ વાંધો નંબર આપણા વાયરલ થઈ ગયા, ખોટા રહેવા દીમ છે. ભૂમિ વર્મી કમ્પોઝર નામ છે ના ખાતર છે ને ભરવાનું છે, કારણ કે અત્યારે છે ને પાંચ સાત બેગ આપણે એક ભાઈનો ઓર્ડર છે, તો મજૂર આવ્યા નથી તો શું કરવું? તો ભારતી કે એમાં હું ઊંઝાઈ ગયો, હું બેઠી ને એકલે આગળ પાંચ બેગ ભરદો. હે
હમ આગળ ભર નાખતો શું હોય.
નબળી વાત તો કરતી જ નથી તું.
નબળી વાત આ એઠું હું ને હાકડ શું કરે ને ભગવાન.
વાહ ભાઈ વાહ ભાઈ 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 ભાઈ. હાલો ફેમિલી ફટાફટ છે ને આપણે પેલા ખાતર ભરી લઈએ. તો ફેમિલી ખાતર ભરી લીધું ને માણસો મળતા નતા. અટાણા જો કેટલા આવી ગયા, એક બે ત્રણ ને ચાર, ના એ અમારા કાવ્યાબેન પાંચ, ને આ જો અમારા મેડમ આવી ઊભા. તારે કઈ કામ નથી કરવાનું? અબ્દુલ ગુંદી કુમાસી કાટ નાખ તું. હો ક્યાંથી કાપવાની છે ખબર છે ને? હે આ રજમા એને કેતો ક્યાંથી કાપવાની છે? રજમાનું કેતી કે કાશી કાટની કે. આને છે ને ભાઈ આ બધી જે અહીં બધી આમાં મૂડી અને આમ તેને પડે ને બધીની સાફ સફાઈ કરીને જો અહીં કાઢી નાખે ને પછી છે ને અહીં આપણે ઢેગલો કરાવવાનો છે. રેડી રેડી અબ્દુલ? અમારે છે ને હવે અટાણે કંઈ કામ નથી, કામ નથી એટલે કામ તો બહુ છે આમ જોઈએ તો. જે ખાતર ભરવાનું તો આપણે ખાતર ભરાઈ ગયું ને હવે છે ને એમાં આપણે સિલાઈ મારવાની છે સિલાઈ મશીનથી. ચાલો પહેલાં આપણે છે ને ફટાફટ સિલાઈ મારી લઈએ, કારણ કે અત્યારે જો આ પાંચ બેગ ભરી છે તો આ પાંચેય બેગને છે ને આપણે સિલાઈ મારવાની છે, એટલે આગળ એક કસ્ટમર આવે એટલે લઈ જઈએ. ચાલો ફટાફટ પહેલાં આપણે એને સિલાઈ મારી લઈએ. એમાં જો આપણે બધી સિલાઈ પેકિંગ કરી નાખીને ભારતીને કંઈ ઘટે જ નહીં, અહીં બેઠી હોય ને પકડીને બેઠી તો દોડ્યું કે બાકી આમાં શોર્ટ થઈ જાય એમ હતું કા. હાલો ફેમિલી તો હવે એ સાઈડ ઉપર જાઉં, થોડાક મોટા મોટા કંઈ પાણા કે હોય તો બધું લઈ લઉં, એટલે પછી જેસીબી આવે ને તો પછી જેસીબી આપણે લેવલ કરાવી નાખીએ ને. આ સાઈડ છે ને બે ટ્રેક્ટર આપણે નખાવો, કારણ કે એ સાઈડ નીકળી છે ને કાંકરી જ છે, એ સાઈડ ધૂળ નથી, એ સાઈડ અહીંથી બે ટ્રેક્ટર ધૂળના ભરીને સાઈડ નાખી દેવાનું છે. અબ્દુલ આ મારો દાદો આખા ગામમાં આટા મારે પીનાય, મારે અહીંયા કામ કરવા આવવું નથી. જો છે આખો દી નેવરો બેઠ છે અબ્દુલ. હે રજમા આ કાલા કો કીને પાણા રખને લગે. હે
એનું ને કામે નથી જાવું.
ક્યાં કામે જાવું?
કા જવાનું છે.
નહીં અબ્દુલ ક્યાંય જવાનું નથી થતું, કામ કામ તો કરવાનું થાય અબ્દુલ, એમ ના હાલે યાર. તારે સોડા પીવી તો સોડા પી લે, સા પીવી તો સા પી લે.
એ પૈસા લીધા ઉપર.
અમારો દાદો અબ્દુલ તો એમ કહે કે લજમા કે પૈસા પેલા એડવાન્સ ઉપર લીધા. હશે હશે એડવાન્સમાં પૈસા ઉપર લીધા. હે એ તો તું કહેતી હે ને એડવાન્સમાં પૈસા ઉપાડવાની. તો જો ભાઈ આ છે ને બધી હવે સાફ તો થઈ ગયો, થોડું ઘણું છે કામ. અબ્દુલ હવે અડધી કલાક જેવું થાય. આ બધી હવે ઓલી પેણી બધી લઈ લીજે એટલે ઉપાધિની. ભાઈ એ લાકડું છે ને આપણો પાડો છે ઠેકાડી દે એટલે આપણે ઉપાધિની. તો ફટાફટ પહેલા તો છે ને બધી સાફ સફાઈ કરી નાખી.
તો અબ્દુલભાઈએ બધું કામ કરી નાખ્યું રેડી. આ ક્યાં લેતો બકરા હાટું લેતો?
આ રેડી. આ બકરા.
કેટલાક બકરા છે?
એક બકરી છે ને બે પાડી છે.
હા તો પાછો કઈ આવ્યા વંડી સણવાની છે. લજમા એને કદી જ આવી જાય.
આ તું મૂલી લઈ આવશે કઈ આવશે?
આ લજમા છે ને ઈ જ કામ કરવા થવા દેતી. ખોટી વચ્ચે આશું હે આજ છે ને આજ ચાય જવાનું દેતી ઘેર રો ઈ જ ના પાડે ને.
હા, સાચી વાત છે. હા, ઈ જ ના પાડે, બીજું કોઈ ના.
હાલો ફેમિલી, જો બધી કામ થઈ ગયું ને એ લોકો છે ને જો એની રીતના ઢેકલો બધી કરી દીધો, એટલે હવે કઈ ઉપાધિ નહીં. અત્યારે ભાઈ ગરમીનો માહોલ બહુ છે એટલે ભારતી છે ને ગાયને નવડાવે છે, નવડાવ્યા એટલે કા.
હા, નળે એટલે બગલીને જો નેવડાવી દીધી એટલે
હા જો આ બગલી જો કેવી થઈ ગઈ, ધોરી બગલાના પાક જેવી થઈ ગઈ ને. હું કે બગી મજા આવી ગઈ ને? હે મજા આવી ગઈ મદિકાને? વાહ ભાઈ વાહ, કઈ ઘટે ન, એક નંબર થઈ ગઈ ધોરી ધોરી દૂધ જેવી. આના પછી ને આમ હાબુ પાવડર નાખીને તું તારે આમ ધમારી નાખી વ્યવસ્થિત એટલે કમ્પ્લીટ થઈ.
કિલ્લે બાંધી હોય ને તો આકડ ઠાકર ફરી જાય.
હવે ત્યાં બાંધી લે ત્યાં જાય નહીં કા.
હા હા, અહીંયા પાછા
પાણી કેવી રીતે બાંધી તો ખાલી એમનું રાખી પડી ભાઈક છે તો ક્યાં જાહે?
નો ભાગે, એને મજા આવે ગરમીની. જો કેવી ઊભી
હા એલા પર જો ફેમિલી હમણાં છે ને ક્યાંથી ક્યાં જવાનું થાય ને કંઈ ખબર જ નથી પડતી, કારણ કે કામ એટલે બધી છે ને, ઘડીક આ દેશમાં હોય ઘડીક આ દેશમાં હોય ને ભાઈ વાત પૂછો મને. અત્યારે તો અમારે હેતવીબેન રડે છે. કેમ રડે હેતવીબેન મમ્મી?
તે ખિસકાણ હતી, ખિસકાણ હતી.
હે કાં કિસ કેણું?
તેમ કીધું ને કે ઝીણકી છે તી ના જો દૂધ લઈ આવી દીધું.
હે ક્યાં? આ હા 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 હા, નાટકબાજ નાટકબાજ છે. અને આ ભાઈ અમારો છે ને જો અત્યારે અમારું દૂધ છે ને ડેરી આ ભાઈ લેવા જાય. ભાઈ કેટલું લીટર લઈને આવ્યા છો આજે?
એક લીટર.
એક લીટર પૂરેપૂરું લઈને આવ્યો?
આખું પૂરેપૂરું.
વાહ રે વાહ.
મારી કાલુબેન ને તો દુખે કાન.
અને કાવ્યાબેન ને છે ને કાન દુખે. કયો કાન દુખે બેન તમારો? ઈ કાન દુખે? જોઈ લે, એક પછી એક પછી આખા આવી જાય. જોઈ લે, આ તો જો મીનો કે તો ભાઈ ભાઈ કે તો ભાઈ ભાઈ.
દોરાઈ જાય. એ તો એને પેલા આવડી ગયું કા ભાઈ.
એ
ખાવાનું થઈ ગયું કે? તો કેની વાટ જોવો હવે?
હા, ખાવાનું તમારી વાત જોઈએ.
લે મારી વાટ જોતો હતા.
તમે પાણી છાંટ લો તો હાલો ને ખાવા તો
હા ભાઈ હાચી વાત છે. હમણાં યાર મેં તમને કીધું એમ ઘડીક પાણી છાંટવાનું, ઘડીક ખેતરને હેઠા હુડવાના હોય ને એ કાંઈ રડે ને કાંઈ રડે ને આ બધી ભાઈ જોતો ખરી સારી
ના તો કે બાસકી ભરવી હતી, બાસકી ભરી.
સારી બાજુ ગોઠવાઈ ગયા છો. ભાઈ આજે છે ને અડદની દાળ કંઈક મસ્ત બનાવી છે, આમ જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય. કાવ્યાબેન તો જો અમારા રડે કાન દુખે ને એટલે. હેતવીબેન જોવા બેઠા. હેતવીબેન તમને તો વાંધો નથી ને કઈ?
કે નહીં?
અને ભાઈ દેશી ચૂલાના રોટલા છે, સાથે પાપડ છે, ખીચડી છે અને આ છે ને દાળ આપણા માટે છે.
ને ને પપ્પા આગળી મોબાઈલ શોધી હતી તો એટલે નતું દુખતું, લે મોબાઈલ મૂક્યો એટલે તો એટલે દુખવા માંડ્યું.
હાથી દુખતું હોય મારી દીકરાને દુખે ને કઈ વાંધો નહીં, આપણે છે ને કાન સાફ કરાવવા જવાનું છે, કાનમાં મેલ જામી ગયો છે એટલા માટે.
મેલ જામી ગયો.
હે વ્રજભાઈ કાનમાં મેલ જામી ગયો હે ને દીદીને?
હા,
હા તો ડોક્ટરે શું કીધું, સાફ કરવાનું કીધું કે? હાલો તો યો બાપા એવડો બધો હરિયો નાખ છે.
મોટો હે એવડો હોડિયો નાખશે એવડો.
હાલો ફેમિલી તો હવે છે ને જમી લઈ. હાલો તમારે પાસે જમવું હોય તો ને બસ આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે ને આજનો છે ને બ્લોગ આપણા કાવ્યબેન એન્ડ કરશે. હાલો કાવ્યબેન માર દો હાથ.